બી.એ.પી એસ.સત્સંગ મંડળ દ્વારા ત્રિદિવસીય સત્સંગ પારાયણમાં થરા નગર ઉમટ્યું. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ પંડિત દીનદયાળજી ઉપાધ્યાય સાંસ્કૃતિક હોલમાં તારીખ તેર આઠ બે હજાર પચીસને બુધવારથી તારીખ પંદર આઠ બે હજાર પચીસ ને શુક્રવાર સુધી રાત્રે સાડા આઠથી સાડા દસ કલાક સુધી બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા સત્સંગ મંડળ દ્વારા જીવન જીવવાની કળા આધારિત ત્રિદિવસીય સત્સંગ પારાયણ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી પૂજ્ય ઉત્તમ પ્રિય સ્વામીના સ્વમુખે સાંભળવા મળશે. ત્યારે આજે પ્રથમ દિવસે સત્તા પક્ષના નેતા, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવં થરા સ્ટેટ માજી રાજવી પૃથ્વીરાજસિંહ વાઘેલા, ચીફ ઓફિસર બાબુભાઈ જોશી, કોર્પોરેટર વિક્રમસિંહ વાઘેલા, ભૂપજી ગોહિલ, રઘુભાઈ મકવાણા, નિવૃત્ત મામલતદાર તેજાભાઈ ચૌધરી, રાજુભાઈ બારોટ વકીલ, કનુભાઈ પ્રજાપતિ, બનાસ ટેરીન Arts and Commerce College Thara principal doctor Dinesh Kumar Charan, doctor Haresh Kumar Darji, Radheshyam મહિલા મંડળના ગોદાવરીબેન ત્રિવેદી સહિત વિશાળ સંખ્યામાં તાણા થરા નગરજનો ઉપસ્થિત રહી સત્સંગ પારાયણનો લાભ લીધો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન સાગર ગોહિલ, જ્યારે સ્ટેજ સંચાલન લાલાભાઈ ભાટીએ કર્યું હતું.